Mini Kashmir ગણાતા અને હરિયાળીથી ઘેરાયેલા એવા નવસારી જિલ્લો ખૂબ જ સમૃદ્ધ છે અને અહીંના નેતાઓ પણ વોટ બેંકથી એટલા સમૃદ્ધ છે કે નવસારી લોકસભા બેઠક બે હજાર નવમાં અસ્તિત્વમાં આવી ત્યારથી જ આ બેઠક ઉપર સી આર પાટીલ જીતતા આવ્યા છે. નવસારી લોકસભા બેઠક ભાજપનો ગઢ ગણાય છે, સાથે જ અહીંના મતદારોમાં ભાજપ તરફી જબરો ઝુકાવ છે, કારણ કે ગત લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સી આર પાટીલને લોકોએ દિલ ખોલીને મત આપ્યા હતા. મતો તો એવા આપ્યા કે પરિણામના દિવસે જંગી લીડ સાથે સી આર પાટીલ વિજેતા બન્યા અને લીડ પણ કેવી કે દેશભરની તમામ બેઠકોને પછાડીને પ્રથમ એવી બેઠક કે જેને સૌથી વધુ લીડ મળી હોય. બે હજાર ઓગણીસમાં ભાજપના ઉમેદવાર સી આર પાટીલને કુલ નવ લાખ બોતેર હજાર સાતસો ઓગણચાલીસ મત મળ્યા. તેની સામે કોંગ્રેસના ઉમેદવાર ધર્મેશ પટેલને ફક્ત બે લાખ ત્યાસી હજાર એકોતેર વોટ મળ્યા હતા અને કરામી હાર મળી હતી. એટલે કે સી આર પાટીલને છ લાખ ઓગણએંશી હજાર છસો અડસઠની લીડ સાથે જીત મેળવી, એટલે કે ભાજપનો ચુમ્મોતેર ટકા અને કોંગ્રેસને ફક્ત એકવીસ ટકા જ વોટ મળ્યા હતા. વાત જાણે એમ છે કે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું માઇક્રો પ્લાનિંગ ભલભલાને વિચારતા કરી દે તેવું છે. પાટીલને ઇલેક્શન સ્પેશિયાલિસ્ટ એટલા માટે માનવામાં આવે છે કે તેઓ કપરા સંજોગોમાં ભાજપના ઉમેદવારોને કેવી રીતે જીતી શકે તેનું માઇક્રો પ્લાનિંગ કરે છે અને એ જ રીતે પ્રચાર પ્રસારની વ્યૂહરચના ઘડી કાઢે છે. સી આર પાટીલ માટે જીત મહત્વની નથી, પરંતુ જંગી લીડ સાથે જીત કેવી રીતે મેળવી શકાય તેની તેમનામાં કોઠાસૂઝ છે. એટલું જ નહીં, કોઈ પણ રાજ્યની વિધાનસભાની ચૂંટણીમાં સ્ટ્રેટજી મેકર તરીકે પણ તેમની મુખ્ય ભૂમિકા રહેલી છે. નવસારી લોકસભા બેઠકના મતદારોની વાત કરીએ તો આ બેઠકનું નામ ભલે નવસારી હોય, પરંતુ તેના સમીકરણના આધારે સમાવિષ્ટ કરેલા મત વિસ્તારના પાસઠ ટકા વિસ્તાર સુરત જિલ્લામાં આવે છે. નવસારી લોકસભા બેઠકમાં લિંબાયત, ઉધના, મજુરા, ચોર્યાસી, જલાલપુર, નવસારી તથા ગણદેવી વિધાનસભાનો સમાવેશ થાય છે. સામાન્ય રીતે બેઠકોમાં એવું હોય છે કે જે બેઠકનું નામ આપ્યું હોય તે જ શહેર તથા જિલ્લાના મતદારો વધુ હોય, પણ નવસારી બેઠકમાં એવું નથી. બે હજાર નવમાં પ્રથમવાર નવસારીને સુરતથી અલગ લોકસભા બેઠકો મળી, પણ આ બેઠક ઉપર નવસારી જિલ્લાના મતદારો ઓછા અને સુરતના વધુ નહીં પણ ઘણા વધારે છે.